ઇઝરાયલ ઈરાન યુદ્ધમાં અમેરિકાની હવે એન્ટ્રી થઈ છે. અમેરિકાએ ઈરાન પર હુમલો કર્યો. ઈરાનના ત્રણ ન્યુક્લિયર ઠેકાણા પર અમેરિકાનો હવાઈ હુમલો. ફોર્ડો, નાતાંઝ અને ઇસ્ફહાન પર હુમલો કર્યો છે. ઈરાનના એરસ્પેસમાંથી સુરક્ષિત રીતે અમેરિકી બોમ્બર પણ નીકળ્યા છે. અમેરિકામાં સૈનિકોને શુભેચ્છા, અમેરિકાના સૈનિકોને શુભેચ્છા, તે પ્રકારની વાત પણ ડોનાલ્ડ ટ્રમ્પે કરી. તેઓએ વધુમાં જણાવ્યું કે હવે શાંતિનો સમય છે. યુદ્ધ રોકવા માટે ઘણા પ્રયાસ કર્યા, યુદ્ધ રોકવામાં સફળ ન થતા હુમલો કર્યો. ઈરાન પલટવાર કરશે તો પરિણામ ભોગવશે, તે પ્રકારની વાત પણ ટ્રમ્પે કરી છે. તો અમેરિકાએ ઈરાન પર પણ નિશાન સાધ્યું છે. ઈરાન પર હુમલો કર્યો. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે તેમાં હવે આ અમેરિકાની પણ એન્ટ્રી જોવા મળી. ઈરાનના ત્રણ ન્યુક્લિયર ઠેકાણા પર અમેરિકાએ હવાઈ હુમલો કર્યો છે. ફોર્ડો, નાતાંઝ અને ઇસ્ફહાન પર હુમલો કરવામાં આવ્યો. ઈરાનના એરસ્પેસમાંથી સુરક્ષિત નીકળ્યા અમેરિકી બોમ્બર. અમેરિકાના સૈનિકોને શુભેચ્છા, તે પ્રકારની વાત પણ ડોનાલ્ડ ટ્રમ્પે કરી હતી. વધુમાં ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે જો ઈરાન પલટવાર કરશે તો તેઓને ભોગવવું પડશે, કારણ કે આ યુદ્ધમાં હવે અમેરિકાની એન્ટ્રી થઈ ચૂકી છે. ટ્રમ્પે વધુમાં કહ્યું કે યુદ્ધ રોકવા માટે ઘણી મહેનત કરી, પરંતુ તે સફળ ન થયું.